નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ અને કાળા તલની બજારમાં ઊંચી સપાટીએ ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. કાળા તલની બજારમાં બજારો બહુ વધી ગયા બાદ હવે ઘરાકી અટકી છે. જોકે મિત્રો, અમુક ટ્રેડરો હજુ પણ તેજીમાં છે અને બજારો વધે તેવી સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. તો કાળા તલમાં માલ જ હવે ખાસ બચ્યો નથી અને અત્યારે શિયાળાને કારણે કાળા તલમાં ખાનાર વર્ગની ઘરાકી ખૂબ જ સારી એવી છે. તો સ્ટોક સ્ટીકો હજી આ ભાવથી પણ વેચવાલી નથી. રાજકોટની વાત કરવામાં આવે મિત્રો, તો રાજકોટમાં સફેદ તલની 2000 કટ્ટાની આવક થઈ હતી અને ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા 2000થી લઈને 2125 રૂપિયા રહ્યા હતા, જ્યારે બેસ્ટ હલ્દમાં રૂપિયા 2175થી લઈને રૂપિયા 2275 રહ્યા હતા. જ્યારે મિત્રો, ઉનાળુ હલ્દનો ભાવ રૂપિયા 2100થી લઈને 2250 રૂપિયા રહ્યો હતો. તો પ્યોર કરિયાણાબર સફેદ તલમાં રૂપિયા 2550થી લઈને રૂપિયા 2600 રહ્યા હતા. જ્યારે મિત્રો, રાજકોટમાં કાળા તલના ભાવ સ્ટેબલ રહ્યા હતા. ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા 4325થી લઈને 4400 રહ્યા હતા, જ્યારે ઝેડ બ્લેકમાં રૂપિયા 4175થી લઈને 4300 રૂપિયા રહ્યા હતા. એવરેજ ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ રૂપિયા 3400થી લઈને 4050 રૂપિયા રહ્યા હતા અને રાજકોટમાં મિત્રો, 300 કટ્ટાની આવક થઈ હતી.